વડોદરા શહેરના કેટલાક તળાવના કરવામાં આવ્યા હતા કરોડો રૂપિયાના ખર્ચે બ્યુટિફિકેશન. વિવિધ તળાવ પૈકી માંજલપુર કુબેર સાગર તળાવમાં સફાઈનો અભાવ પહેલા સુખુબડ અને ગંદકી બાદ વરસાદી પાણી ભરાતા કોર્પોરેશનને પાણી ઉછેલવાની ફરજ પડી હતી. શહેરના કેટલાક તળાવના કરવામાં આવ્યા હતા કરોડો રૂપિયાના ખર્ચે બ્યુટિફિકેશન. વિવિધ તળાવ પૈકી માંજલપુરનો કુબેર સાગર તળાવમાં પણ સફાઈનો અભાવ મળી રહ્યો છે. પહેલા સુખુભટ્ટ અને ગંદકી બાદ વરસાદી પાણી ભરાતા પાણી કોર્પોરેશનને પાણી ઉલેચવાની ફરજ પડી રહી છે. તળાવમાંથી પાણી કાઢવા માટે કોર્પોરેશને પંપ મૂક્યો છે. આ જ તળાવમાં પહેલા આવતું હતું મસિયા કાસનું પાણી અને મસિયા કાસનું પાણી પણ બંધ કરવા છતાં યોગ્ય સફાઈના અભાવે જોવા મળી રહી છે ગંદકી. સમગ્ર મામલે પૂર્વ વિપક્ષના નેતા અમીબેન રાવતનું નિવેદન. બ્યુટિફિકેશનના નામે તળાવોને કર્યો છે બરબાદ અને મોટા ભાગના તળાવમાં ઠલવાય છે ડ્રેનેજના પાણી. પદાધિકારીઓ અધિકારીઓને છાવરતા હોવાના પણ તેમણે આક્ષેપો કર્યા હતા.
જ્યાં બી તલાવ બ્યુટિફિકેશન થયા છે, જ્યાં આરસીસીના પાળા બન્યા છે, બાયોલોજિકલી એ તલાવ ડેડ થઈ ગયા છે. મોટાભાગના તલાવમાં ડ્રેનેજના પાણી હોય, એટલે જ્યાં પાણી ભરેલા હોય છે ત્યાં ડ્રેનેજના પાણીની આવક હોતી હોય છે. બાકી જ્યાં તળાવ ઊંડા કર્યા છે, સપોઝ છાણીની વાત કરીએ કે કુબેરેશ્વર તળાવની વાત કરીએ, તો જ્યારે એનું કામ થતું હતું ત્યારે ધ્યાન રાખવામાં આવ્યું નથી ને એના જૂના જે ઇમ્પરવિયસ લેયર હતા, ઇમ્પરવિયસ લેયર, એ બધા લેયર તૂટી ગયા છે, એટલે પાણી જે બી આવે છે જમીનમાં જતું રહે છે અને એની સંગ્રહ શક્તિ રહી નથી. હવે પાછું એનું એ ઇમ્પરવિયસ પડ બંધાય ને ત્યારે પાણી ભરાશે, ત્યાં સુધી આ હાલત તળાવની રહેશે. એટલે બ્યુટિફિકેશનના નામે આપણે તલાવોને બરબાદ કર્યા છે એ જોવાઈ રહ્યું છે. તમામ તલાવોની આ હાલત છે. કુબેરેશ્વર તલાવની બી આ જ હાલત છે. ભાજપના દંડકની છે, પણ દંડક ફક્ત એમના વોર્ડ માટે તો નથી, પદ અધિકારી છે. આખા શહેરના તમામ તલાવોની રિસ્પોન્સિબિલિટીઝ એમની છે. જ્યારે અનેક તલાવો પૂરાઈ ગયા છે, અનેકની હાલત ખરાબ છે અને કરોડો રૂપિયાનો ખર્ચો જ્યારે સફાઈના નામે તલાવોના સફાઈઓના ઇજારા આપવામાં થતા હોય છે અને એનું મોનિટરિંગ ના થતું હોય તો ડેફિનેટલી જવાબદાર અધિકારીઓ પર પગલાં લેવાની તો ફરજ એમની બને જ છે, પણ પદ પદ અધિકારીઓ જો આ અધિકારીઓને સામે કડક કાર્યવાહી નથી કરી શકતા તો ક્યાંક એમનો એ અધિકારીઓને છાવરવા પાછળનું કારણ શું છે એ તપાસનો વિષય.